હું આશા બોલું છું.
હા આશાબેન બોલો.
Bapu, કોઈ એસ્ટ્રોલોજરને આપણી કુંડળી આપીને એવું કહી શકાય કે હવે બોલો મારા માટે?
હા, એ વાત સાચી. આ બહુ આ આ પણ એક સળગતો પ્રશ્ન છે. એક મિનિટ બેસો, આ તમને બધાને કહી દઉં, ક્યારે પણ કોઈ એસ્ટ્રોલોજરને બતાવવા જાઓ ને, કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈને કુંડળી બતાવવા માટે જાય છે, કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈને કુંડળી બતાવવા જાય છે, આમાં ખાસ કરીને આપણને બધાને આવી પ્રેક્ટિસ છે, કુંડળી આપી એસ્ટ્રોલોજરને અને પછી કહી દે આવો બોલો. સાહેબ, ક્યારે આવું નહીં કરવાનું, ક્યારેય આવું નહીં કરવાનું. મેડિકલ સાયન્સ તો પ્રૂવ થયેલું છે, ક્યારેય કોઈ ડૉક્ટરના ટેબલ ઉપર આપણે બેસીએ અને ડૉક્ટર સ્ટેથોસ્કોપ લગાડીને Bapu આવો માથામાં દુખતું લાગે છે, ક્યારે કીધું? ક્યારેય ના કે. તો જો મેડિકલ સાયન્સ નથી કહી શકતું તો એસ્ટ્રોલોજર કેવી રીતે કહેવા માંડે? તમને જે તકલીફ છે ને એ તકલીફનું નિરાકરણ એને પૂછો, નહીં તો શું કરશે, તમારી તકલીફ એક બાજુ જતી રહેશે અને તમને બીજી તકલીફો તરફ લઈ જશે. એટલે ક્યારે પણ કોઈ પણ એસ્ટ્રોલોજરને કુંડળી આપીને કહેવાનું નહીં. જ્યારે એસ્ટ્રોલોજર પાસે જાઓ છો ત્યારે ઘેરથી પૂરી તૈયારી કરીને જવાનું કે મારે કયા પ્રશ્ન પૂછવા છે. બીજી કોઈ આડી અવળી વાતોમાં જશો નહીં, નહીતર તમે વિધિ વિધાનમાં ગયા. બોલો,
હસબન્ડ Astrology માં ના માનતા હોય અને તો કોઈ સ્ત્રી એસ્ટ્રોલોજરને એવું કહે કે હું એકલી આવું છું, મારા હસબન્ડ Astrology માં માનતા નથી.
ખરા ખરા સવાલો આવે. હવે માની લો માની લો આ તમને બધાને, બધા બહેનોને આ ખાસ કહું છું, વસ્તુ એવી છે, આ બહેનનો સવાલ બહુ ફાઇન છે કે જ્યારે તમે કોઈ એસ્ટ્રોલોજર પાસે જાઓ છો અને એસ્ટ્રોલોજરને જઈને એમ કહો છો કે હું તો એકલી આવી છું, મારા હસબન્ડને ગમતું નથી, મારા હસબન્ડને કીધા વગર આવી છું, તો સાહેબ યાદ રાખજો કે ચોક્કસ તમને એ વ્યક્તિ છેતરશે, છેતરશે, છેતરશે અને તમને ઇન્ફ્લુઅન્સમાં લેવાની કોશિશ કરશે. આ ઘણા લોકો જોડે બન્યું હશે, પણ મારે કોઈને કહેવું નથી કે કોની જોડે બન્યું. હું એક દાખલો આપું છું. આવું મારા એક ક્લાયન્ટ બેન જોડે બન્યું છે અને હું દાખલો આપું છું. એ બેને પેપરમાં વાંચ્યું કે ફલાણા જ્યોતિષ ફલાણી હોટલમાં, એ બેન ગયા એમની પાસે, સાંભળવા જેવી વાત છે. એ બેન એ એસ્ટ્રોલોજરને મળવા ગયા. એ બેનને એવું પૂછવામાં આવ્યું કે તમારા ઘરમાં કોણ કોણ છે? એ બેને એવું કીધું કે મારે એક દીકરો અને મારા હસબન્ડ. થોડી વાર પછી એ જ્યોતિષે હોટલમાં બેસીને આંખો બંધ કરી અને એવું કીધું કે છ મહિનામાં તમારા હસબન્ડ અને તમારો દીકરો ગુજરી જશે. સાંભળજો, છ મહિનામાં તમારો દીકરો અને તમારા હસબન્ડ ગુજરી જશે. સ્વાભાવિક છે બેન રડવા માંડ્યા.
સ્વાભાવિક છે બેન રડવા માંડ્યા. એટલે એ જ્યોતિષ એ વખતે જે તે જગ્યાએ બેઠા ત્યાં ત્યાંથી ઊભા થયા અને બેનના માથે હાથ મૂકીને એવું કીધું કે તું ચિંતા ના કરીશ, હું છું. કોઈને કોઈને આવી વાત સાંભળીને ચિંતા ના થાય એવું બને? થયું એવું કે બહુ જ રડવા લાગ્યા બેન. એટલે એ જ્યોતિષે એવું કીધું કે એક કામ કર, મારી પાસે વિધિ છે, હું એવું કરી આપું છું, તારા દીકરાને અને તારા હસબન્ડને કંઈ નહીં થવા દઉં. તો આમને પૂછ્યું કે શું ખર્ચો થાય? તો એટલા બધા રૂપિયા કીધા. તો આ બેન કે મારી પાસે એટલી સગવડતા નથી, તો કે મરી જશે. ફરી રડવા માંડ્યા. પછી એ ભાઈએ બૈડા ઉપર હાથ ફેરવતા ફેરવતા એટલું કીધું કે હું એક વિધિ જાણું છું, પણ એમાં તારે તારા ઘરનું જેટલું પણ સોનું છે, તારી પાસે જેટલું પણ સોનું છે, સોનું તારે મને આપવું પડે. છ મહિના સુધી એ સોનું હું મારી પાસે રાખીશ, છ મહિના સુધી એ સોનું મારી પાસે રાખીશ, તારા હસબન્ડને તારા દીકરાને કંઈ નહીં થાય, પછી હું તને સોનું આપી દઈશ. થયું એવું સાહેબ, આ બેને પાંત્રીસ તોલા સોનું એ એને આપ્યું. પાંચ વર્ષ થયા, સોનું પાછું નથી આવ્યું. હવે જ્યારે આ બેન એવું કહે છે કે મારું સોનું તો પાછું આપો, તો એ એવું કહે છે કે મારી અંદર રહેલો ભૈરવ તારું શરીર માગે છે. આ બનેલો બનાવ છે અને એ બેન આપણી વચ્ચે બેઠેલા છે. તો મારું એ કહેવું છે કે મહેરબાની કરીને બહેનો કોઈ એવા એસ્ટ્રોલોજર પાસે ન જશો. મહેરબાની કરીને ક્યારે પણ તમે એવું ન કહેશો કે મને મારા હસબન્ડ નથી માનતા એટલે એકલી આવી છું. તમે એટલું જ કહેવાનું, મારા હસબન્ડ લેવા મૂકવા આવવાના છે, એ નીચે એને કામ છે એટલે ગયા છે, પાછા આવે છે, બસ આટલું કરજો. ક્યારે પણ કોઈ પણ એસ્ટ્રોલોજરને ક્યારે પણ કોઈ પણ એસ્ટ્રોલોજરને એવું નહીં કહેવાનું કે હું એકલી આવી છું. જય માતાજી, એકલા જાઓ એનો વાંધો નહીં.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો. દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો.
તમારા ઘરમાં કોઈ પણ તોડફોડ કર્યા વિના તમારી જાતે જ સચોટ વાસ્તુ બેલેન્સ કરવા Bapu દ્વારા સરળ ભાષામાં લિખિત આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો. જો વેપારની જગ્યા વાસ્તુ બેલેન્સ હશે તો સફળતા ચોક્કસ મળશે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવીને તમારી જાતે જ ખૂબ જ સહેલાઈથી વાસ્તુ બેલેન્સ કરો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. વાસ્તુ બેલેન્સ અને સુખી જીવન એકબીજાના પર્યાય છે. આ બહુમૂલ્ય ગ્રંથ વસાવો અને એક સુખી જીવનની શરૂઆત કરો.